વેરાવળમાં સેવાના ભેખધારી એવા સ્વર્ગસ્થ રમેશભાઈ મસાણીની પુણ્યતિથિ નિમિત્તે લોક સેવાકીય કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. વેરાવળમાં વર્ષો પહેલા કરોડો રૂપિયાની સંપત્તિને સાઇડ પર કરીને સેવાની જ્યોત પ્રગટાવી, માનવ સેવાને ઉજાગર કરી લોકહિત સેવાઓ સાથે સંકળાયેલ સ્વર્ગસ્થ રમેશભાઈ રામજીભાઈ મસાણી, કે જે હંમેશા બીજાના જીવનમાં ખુશીઓના દીપ પ્રગટાવી જીવન સાર્થક કરનાર રમેશભાઈ મસાણીની પુણ્યતિથિ નિમિત્તે આજરોજ બ્લડ બેંક જન સમાજ સેવા સંઘ દ્વારા વિવિધ કાર્યક્રમો જેમ કે વૃક્ષારોપણ, બાળકોને બટુક ભોજન સહિત નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ દીપકભાઈ તિલાવત, અનીશ રાંચ, કૌસ્તુભ ડિફેન્સ ટ્રેનિંગ સેન્ટર પ્રમુખ મીનાબેન જાદવ, કિરીટભાઈ ફૂંફડી અને સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના યોગેશ સતીકુંવરની ઉપસ્થિતિ સાથે સ્વર્ગસ્થ રમેશભાઈ મસાણીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ અર્પી હતી. જેમાં દીપકભાઈ તિલાવત, અનીશ રાંચ, નગરસેવક કટ જેમાં દીપકભાઈ તિલાવત, અનીશ રાંચ, નગરસેવક બાદલભાઈ હુંબલ સહિત અન્ય સામાજિક સંસ્થાઓના પ્રમુખ દ્વારા રમેશભાઈ મસાણીની પુણ્યતિથિ નિમિત્તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસર પર નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિવાનંદ મિશન વીરનગરના નિષ્ણાંત ડોક્ટરની સાથે અન્ય ટીમ દ્વારા આંખના રોગનું નિદાન કરી જરૂરિયાતમંદ દર્દીઓના ઓપરેશન માટે વીરનગર લઈ જવામાં આવ્યા, જેમાં દર્દી માટે ચા નાસ્તો સહિત ભોજનની પણ વ્યવસ્થા જનસમાજ સેવા સંઘના જયંતિભાઈ આંજણી, સુમનભાઈ સિંગલ સહિત અન્ય અગ્રણીઓ દ્વારા કરવામાં આવી હતી.
को आयोजन किया गया था। उसमें ज़रूरियातमंद जो दर्दी होते हैं, उनका 13 दर्दियों का ऑपरेशन के लिए भेजा गया और 98 आँख के दर्दी थे, उसका निदान किया गया और उनको जो जो चीज़ें चाहिए थी आँख के लिए, दवाई, ड्रॉप्स वगैरह उपलब्ध किए जाते हैं। ये ब्लड बैंक काफ़ी सालों से ज़रूरियातमंद लोग दर्दी होते हैं, वो दर्दियों को सुविधा उपलब्ध कराते हैं, वो भी निःशुल्क सुविधा उपलब्ध कराते हैं। स्व रमेश भाई मसाणी ब्लड बैंक हर वक्त सेवा के लिए तत्पर रहते हैं। ऐसे ही आगे सेवा के लिए तत्पर रहे, ऐसा हमारा शुभेच्छा संदेश है। जय हिंद।